લેવાનું વિચારતા હોય તો આપના માટે આનંદના સમાચાર આવી રહ્યા છે. ઘરનું ઘર સસ્તું મળી રહે એ દિશામાં સરકારની વિચારણા છે. 10 લાખમાં ઘરનું ઘર મળે એ માટે સીએમનો ઉમદા વિચાર છે. દરેકને ઘરનું ઘર મળે એ માટે સીએમનો ક્રાંતિકારી વિચાર છે. પ્રોપર્ટી શોમાં બિલ્ડરો સમક્ષ સીએમએ રજૂ કર્યો છે વિચાર. સામાન્ય લોકો ઘરનું ઘર લઈ શકે એ માટે સીએમનો પ્રયાસ. સસ્તા ઘર બનાવવા બિલ્ડર્સને આગળ આવવા માટે અપીલ કરી છે. તો અફોર્ડેબલ હાઉસ માટે જરૂરી સુધારા માટે ખુલ્લા મને ચર્ચા કરવા માટે પણ તૈયાર છે અને સાથે બેસીને અફોર્ડેબલ હાઉસની વ્યાખ્યા નક્કી કરવા માટે પણ સીએમએ અપીલ કરી છે.
અહીંયાથી બધાએ થોડું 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 રિલેક્સ કરી દીધું છે અને હું થોડું વધારે રિલેક્સ કરી દઉં કે કોઈ ચિંતા ના કરશો. માન્ય વડાપ્રધાન શ્રી પણ હર હંમેશ તમે જુઓ કે ભાઈ સૌનો સાથ સૌનો વિકાસ, તો સૌનો સાથ અમારે લેવો જ છે. તમે બધા સારી રીતે અમે જે ગેપ આપ્યો છે તમને કે ભાઈ તમે તમારી રજૂઆત કરી શકો, એમાં તમારી રજૂઆત કરજો, એમાંથી સારો રસ્તો હશે એ આપણે અપનાવીને આગળ વધીશું. પણ છતાંય કોઈ ગભરાવાની જરૂર નથી, સારી રીતે આપણે આગળ વધીશું અને વિકસિત ભારત તરફ આપણે આગળ વધવું હોય તો વિકસિત ભારત માટે ડેવલપર અને ડેવલપર તરીકે તમારી જવાબદારી તમે ખૂબ સારી રીતે નિભાવવાની તૈયારી બતાવો છો, તો સરકાર તરીકે અમે તમારી સાથે ઊભા રહેવા તૈયાર છીએ. નાના મકાનો કેવી રીતે બનાવી શકાય, 2 બેડરૂમ, 1 બેડરૂમ, અને એ મકાન માટે બિલ્ડરને શું ફેસિલિટી જોઈએ એની પણ મારી ખુલ્લા દિલે ચર્ચા કરવાની તૈયારી છે. અને જંત્રી સંલગ્ન જ્યાં જ્યાં તમને એફએસઆઈ ખરીદીથી માંડીને બધુંય તમે જે એફએસઆઈ મોટી વધારે સરકાર આપે છે એમાં જંત્રી આધારિત બેઝ હશે તો એ પણ થોડો સુધારવાનો હશે તો સુધારીશું, પણ તમારે તૈયારી બતાવવી પડે કે અમે આવા નાના મકાનો પણ બનાવીશું અને છેક નીચે સુધી એફએસઆઈનો ફાયદો કે એફએસઆઈ ખરીદીનો ફાયદો છેક નીચે સુધી નાનામાં નાના માણસ સુધી તમારા તરફથી પહોંચવો જોઈએ, એની વ્યવસ્થા ઊભી કરવા માટે સાથે મળીને હવે ચર્ચા કરવી જોઈએ. અને તમને પણ પ્રોત્સાહિત કરવાની અમારી તૈયારી છે કે તમને નાના મકાન બનાવવાનું પ્રોત્સાહન મળે, કારણ કે જમીન એટલી મોંઘી તમે કરતા જાઓ છો કે એમાં તમને જ પછી એમ થાય કે હવે આમાં તો કેવી રીતે અમારે પેલું બનાવવું. તો એના માટે થોડાક નીતિ નિયમો ચેન્જ કરીએ કે જેથી કરીને તમને પણ પ્રોત્સાહિત કરી શકાય અમારાથી, તમે એ બનાવવા માટે પ્રેરાઓ.
ahmedabad ના સાઉથ બોપલમાં થયેલી લૂંટ અંગે ખુલાસા. ન્યૂઝ 18ની સ્ક્રીન પર લૂંટારાઓ થયા છે બેનકાબ. હેલ્મેટ પહેરીને જ્વેલર્સમાં કરી હતી લૂંટ. હેલ્મેટ અને બુકાની વગરના લૂંટારુઓ સીસીટીવીમાં કેદ થયા છે. લૂંટારાનો ચહેરો ન્યૂઝ 18ની સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો અને જેમાં 73 લાખની લૂંટ થયાની ફરિયાદ થઈ છે. તો કનકપુરા જ્વેલર્સમાં હથિયાર સાથે લૂંટ થઈ હતી. સોના ચાંદીના દાગીના સહિત 73.10 લાખની લૂંટ થઈ. તો ચાર અજાણ્યા શખ્સોએ લૂંટ કરી રિક્ષામાં તેઓ ફરાર થયા હતા અને હાલમાં સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. તો સાઉથ બોપલમાં થયેલી લૂંટ અંગે મોટા ખુલાસા થઈ રહ્યા છે. બુકાની પહેરી અને હેલ્મેટ પહેરીને આવ્યા હતા, પરંતુ જે લોકોએ બુકાની નથી પહેરી તેવા પણ લૂંટારૂ થયા છે કેદ. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં અને આ ચહેરો આપ ઓળખી લો, આ જ હતા લૂંટ કરનારા જે ફરાર થઈ ગયા છે. અને હવે તેના આધારે, આ સીસીટીવીના આધારે તપાસ હાથ ધરવામાં આવી છે. કોણ છે આ શખ્સ? શું પહેલા પણ તેણે આવી ચોરીના અંજામ આપ્યો હતો કે નહીં? ક્યાંનો છે આ શખ્સ? કેમ લૂંટ કરી? શું હતો ઈરાદો? લૂંટ બાદ શું તે કરવાનું હતું? સોના ચાંદીના જે દાગીના છે તેને લઈને. તો બંને આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. એક તો હેલ્મેટ પહેરેલો જોવા મળી રહ્યો છે અને ત્યારબાદ આપ બીજા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો હેલ્મેટ વગર. અને આ મામલે હવે પોલીસ તપાસ કરી રહી છે. વધુ update મેળવીશું સંવાદદાતા મૌલિક પાસેથી. જી મૌલિક, લૂંટારૂ જે હતો તે બેનકાબ થઈ ગયો છે. ન્યૂઝ 18 ગુજરાતીના કેમેરામાં જોવા મળી રહ્યો છે. દ્રશ્યો આપણે બતાવી રહ્યા છે. પોલીસની તપાસ કઈ રીતે?
સંધ્યા, ચોક્કસથી ગઈકાલે બપોરે 4 વાગ્યાના સુમારે જે ઘટનાક્રમ સર્જવા પામ્યો હતો, સાઉથ બોપલ પાસે આવેલા કનકપુરા જ્વેલર્સમાં બનાવ બન્યો હતો, જ્યાં 73.10 લાખની કિંમતના સોના ચાંદીના દાગીના લઈ અને 4 બુકાનીધારી શખ્સો હથિયારની અણીએ લૂંટ ચલાવી ફરાર થઈ ચુક્યા હતા. જોકે ત્યારબાદ 18 કલાક જેટલા અલગ અલગ સીસીટીવી ફૂટેજ જે છે તે બોપલ પોલીસ અને એલસીબી ટીમ જે છે તે એલસીબી ટીમે પણ અલગ અલગ સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા. તેમાં કેટલાક અજાણ્યા શખ્સો જે છે તે ત્યાંથી ચાલતા જ્વેલર્સમાં પ્રવેશતા હોવાના પણ સીસીટીવી ફૂટેજ હાથે લાગ્યા હતા. ત્યાંથી જે જ્વેલર્સના સીસીટીવી ફૂટેજ છે તેમાં પણ આ બુકાનીધારી શખ્સો ઘૂસ્યા હોવાના પણ અહેવાલ જે છે તે પ્રસ્થાપિત કરવામાં આવ્યા હતા. અને ત્યારબાદ આજે જયારે સીસીટીવી ફૂટેજમાં જે હેલ્મેટ સાથે આવેલા બે શખ્સો જે છે તે ચાલતા નજરે પડી રહ્યા છે તેવી સ્ક્રીન પર પણ જોઈ શકાય છે. આ બે શખ્સો કોણ છે તેના આધારે હવે પોલીસ તપાસ આદરી છે. મહત્વનું છે કે કોઈ પણ સાધન વગર તેઓ અહીંયા આગળ પહોંચ્યા હતા કનકપુરા જ્વેલર્સમાં અને ત્યારબાદ લૂંટ ચલાવી અને ફરાર થયા હતા. ત્યારે તેઓ રિક્ષામાં પરત પહોંચ્યા હોય તેવી આશંકા પોલીસ વ્યક્ત કરી રહી છે. અલગ અલગ રિક્ષા ચાલકોની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. માનવામાં આવ્યું છે કે 5થી વધુ ટીમ જે છે તે કાર્યરત છે અને પોલીસને પણ હવે લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક આરોપીઓની આ પ્રકારે ઓળખ થઈ જતા હાથફેટમાં આવી જશે.
જી બિલકુલ, તો પોલીસ હવે તપાસ કરી રહી છે સીસીટીવીના આધારે.
ahmedabadમાં એસજી હાઈવે બનશે ડસ્ટ ફ્રી હાઈવે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપ્યું છે નિવેદન. સફેદ શર્ટ પહેરીને નીકળશો તો મેલો પણ નહીં થાય. એસજી હાઈવે પર હવે ધૂળ નહીં ઉડે. હાઈવે પર ધૂળ ન ઉડે તેવા કામ ચાલુ છે, તો ડસ્ટ ફ્રી કરવામાં આવશે એસજી હાઈવે.
આખું એસજી હાઈવે ધીરે ધીરે કરીને એમના વિચારોથી ડસ્ટ ફ્રી રોડ બનાવવાની કામગીરી શરૂઆત થઈ ગઈ છે. તેનો ખૂબ મોટો આવનારા દિવસોમાં એ રોડ જોવા માટે દેશ નહીં દુનિયાભરના લોકો આવશે એ પ્રકારની ડિઝાઇન આ રોડની ડેવલપ કરવામાં આવી છે. આ ખૂબ મોટું રિવોલ્યુશન ahmedabad માટે હશે. સાહેબ, એક વ્હાઇટ કલરનો શર્ટ પહેરીને તમે રોડ પર ફરો ને તો એક કલાકની અંદર જે બદલવાનું મન થાય ને એ ચાર ચાર દિવસ પહેરશો તોય તકલીફ નહીં પડે એવો રોડ સાહેબ બનાવવા આગળ વધી રહ્યા છે.
અમરેલી લેટરકાંડ કેસમાં સેશન્સ કોર્ટમાં સુનાવણી. દીકરીની જામીન અરજી પર લેવાશે નિર્ણય અને દીકરી પક્ષના વકીલે દીકરી પક્ષે દલીલો કરાઈ. નામદાર કોર્ટે વકીલની દલીલો સાંભળી જામીન ઓર્ડર પર મૂકવામાં આવ્યા છે. તો પાટીદાર અગ્રણીઓ કોર્ટના પટાંગણમાં હાજર રહ્યા હતા.
હવે તે જામીન અરજીનું કામ છે તે જજમેન્ટ ઉપર ગયેલ છે. મને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે બેનને જલ્દીમાં જલ્દી અમે ઓર્ડર આપીને અહીંથી બેન પોતાના ઘરે જશે અને જે સ્ત્રી દીકરી છે એ દીકરીને ન્યાય મળશે. મને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે.
અમરેલી લેટરકાંડના પડઘા jamnagarમાં પણ પડ્યા છે. લેટરકાંડમાં પોલીસે પાટીદાર યુવતીનું જાહેરમાં કાઢેલ સરઘસ. jamnagarમાં તેનો વિરોધ અને jamnagar કલેક્ટર કચેરી ખાતે પટેલ યુવા ગ્રુપ અને રાજકીય સામાજિક સંસ્થાઓ દ્વારા અમરેલીની ઘટનાને વખોડીને આવેદનપત્ર આપ્યું છે. યુવતીની ધરપકડ કોના ઇશારે કરાય છે તેવા સવાલો વિરોધકર્તાઓએ કર્યા અને જેના ઇશારે આ કૃત્ય કરાયું છે અને તેની સામે કાર્યવાહી કરવા રજૂઆત કરાઈ છે. વધુમાં યુવતીને જામીન પર નહીં પરંતુ નિર્દોષ મુક્ત કરવા માટે માંગ કરાઈ છે.
રાતે દીકરીને બંધારણનો સંપૂર્ણપણે ઉલ્લંઘન કરી રાતના 11 વાગ્યા પછી રાતે દીકરીનો ઘરેથી એને અટકાયત કરવામાં આવી છે. નિર્દોષ દીકરી જેનો કોઈ વાંક નથી એને આ કાયદા કાનૂનમાં ફિટ કરવામાં આવી છે. અમારી માંગણી છે કે વહેલામાં વહેલી તકે એને નિર્દોષ છોડવામાં આવે.
પાટીદાર સમાજની યુવતી સામે પોલીસની કાર્યવાહી સામે ક્ષત્રિય સમાજના આગેવાને પણ સવાલો ઉઠાવ્યા છે. ક્ષત્રિય સમાજ અગ્રણી પદ્મિનીબા વાળાએ કહ્યું છે કે ક્ષત્રિય સમાજ તેમની સાથે છે.
બેનું દીકરીઓનું જે માન છે એ ક્યાંક ને ક્યાંક એક સંસ્કૃતિને લઈને આપણે જોઈએ છીએ તો ક્યાંક ને ક્યાંક બેનો દીકરીઓનું માન દિવસે દિવસે ઓછું થતું જાય છે. તો આપ લોકો કરવા શું માગો છો? આજે જેના સરઘસ નીકાળવાના હોય છે, મોટા મોટા કૌભાંડો જે લોકો કરે છે, ત્યાં આપ લોકોને કંઈ કરવું નથી, બરાબર છે? એ લોકોના સરઘસ નથી નીકાળવા અને જે લોકો કઈ ગુનાહિત નથી હોતા અને એ લોકોના, અને એ પણ ખાસ કરીને એક બેન દીકરીને થોડીક તો શરમ રાખો, થોડુંક તો કંઈક, થોડુંક તો એક માનવતા કંઈક દેખાડો.
rajkot સિવિલ હોસ્પિટલમાં સુવિધા સાર્વજનિક મેડિકલ કેન્દ્રના નામે વિવાદ સામે આવ્યો છે. અહીં જે મેડિકલ સ્ટોર ચાલી રહ્યો છે તે ટેન્ડરની પ્રક્રિયા વગર ચાલતો હોવાનું સામે આવ્યું છે અને આ અંગે મેડિકલ સ્ટોરના કર્મીને પૂછવામાં આવતું તો તેને જણાવ્યું છે કે મેડિકલ સ્ટોરનું સંચાલન લાઇફલાઇન હેલ્થ ઓર્ગેનાઇઝેશન ટ્રસ્ટ દ્વારા થાય છે. તો જે ટ્રસ્ટના ટ્રસ્ટી છગનભાઈ કથિરિયા છે અને જેની ટેન્ડરની પ્રક્રિયા છેલ્લે વર્ષ 2020માં કરવામાં આવી હોવાનો દાવો કરાયો છે. પરંતુ બીજી તરફ સિવિલ હોસ્પિટલમાં દવાઓનો અભાવ છે અને જેથી ગરીબ દર્દીઓ મોંઘા ભાવની દવાઓ ખરીદવા મજબૂર છે. અને આ તરફ rajkot સિવિલ હોસ્પિટલના હિસાબી અધિકારીએ નિવેદન આપ્યું છે કે મેડિકલ સ્ટોરને નોટિસ ફટકારવામાં આવી છે, જે ટૂંક સમયમાં ખાલી કરી દેવામાં આવશે.
કોણીના ડૉક્ટરે કીધું હતું કે તમને કોણી દુખે છે તો એના માટે હે ને તમારે ઇન્જેક્શન આપવું પડશે. એટલે ઇન્જેક્શન લેવા નીચે મેડિકલમાં ગયો 3 નંબરમાં, તો અંદર સિવિલવાળાએ કીધું આ ઇન્જેક્શન અહીંયા નહીં મળે, તમારે પ્રાઇવેટમાંથી સુવિધામાંથી લેવું પડશે. એટલે પ્રાઇવેટમાંથી મેં ઇન્જેક્શન લીધું, 90 રૂપિયાનું ઇન્જેક્શન આવ્યું. આ દવા અંદર મળતી નથી.
પગના દુખાવાની દવા લેવા આવ્યો હતો. બીપીની આપી, દુખાવાની બહારથી લેવી પડે. અહીંયા એ કે અંદરથી લઈ લ્યો મેડિકલમાંથી, સરકારીમાંથી. હે ના, એ કે સિવિલમાં એ દવા નથી રાખતા દુખાવાની.
આ પગમાં નસ દબાઈ છે ને, ઈ દવા મારી ચાલુ છે અહીંથી. તો બે દવા આપી છે ને એક દવા એને એમ કીધું બહારથી લઈ લ્યો. ના, એને એમ કીધું અહીં નથી એવું, બહારથી લેવાની છે એવું કહી દીધું અમને.
થોડીક દે, હા, થોડીક દે ને બીજી બહારની લખી દે. એટલે અહીંયા આપી હોય ત્યારે મેં થોડીક લીધી, પૈસા થોડુંક પાછી દઈ દઉં, બીજું હું, નકર તો 700 800 ની થાય દવા.
એકચ્યુઅલી જે આ દવાઓ છે ને એ દવાઓ બધી હોવી જોઈએ, કેમ કે જે રેગ્યુલર જે રિક્વાયરમેન્ટ વાળી દવાઓ છે પેશન્ટને જે અત્યારે જરૂરિયાતવાળી, એ દવા તો અત્યારે સિવિલ હોસ્પિટલમાં અને સીએચસી સેન્ટરમાં બધે હોવી જોઈએ, જેથી કરીને જે બધા પેશન્ટ છે એ બધા હેરાન ન થાય. કેમ કે જે કેપેબલ વ્યક્તિ છે એ તો પ્રાઇવેટ મેડિકલમાં બી દવા લઈ શકશે, પણ જે નોન કેપેબલ છે એ પછી કેવી રીતે દવા લઈ શકે? આજ મારો જ દાખલો કહો કે 4000 રૂપિયાની દવા કીધી તો હું ડાયરેક્ટ મારી પાસે એટલા પૈસા બી ના હોય કે હું 4000 રૂપિયાની દવા લઈ લઉં.
એ બધાનું પણ કહેવું છે કે અમે તાત્કાલિક આને બંધ કરશું, કારણ કે મેડિકલ સ્ટોર આપણું સિવિલ હોસ્પિટલની અંદર એક જ મેડિકલ સ્ટોર હોવો જોઈએ. જે આ બીજો મેડિકલ સ્ટોર છે એ તાત્કાલિક બંધ કરવાનો આદેશ હોય તો હવે અમે આપણે તમારા માધ્યમથી અમે એવું કહેવા માગીએ છીએ કે આ તાત્કાલિક નિર્ણય લઈ ને મેડિકલ સ્ટોરને બંધ કરવામાં આવે અને આટલા જેટલા સુપ્રિન્ટેન્ડન્ટો જે લોકોની નિગરાની નીચે આ થયું છે તેની ઉપર પણ કાયદેસરની કાર્યવાહી આવે કે કયા આધારે તે લોકોએ આ મેડિકલ સ્ટોરને ચાલુ રાખવામાં આવ્યો હતો.
મેડિકલ સ્ટોર ટ્રસ્ટનો છે સાહેબ.
Lifeline health organisation, Chhaganbhai Kathiriya. એ ઘણો ટેન્ડર બાઇટ બધું ત્યારથી ચાલે છે આપણે.
કે હેલ્થ મિનિસ્ટર શ્રીના ધ્યાનમાં આવતા અમને એમની સૂચના મળેલી છે કે ભાઈ, આ મેડિકલ સ્ટોર છે એમને ખાલી કરાવો. એટલે અમે એ મેડિકલ સ્ટોરને નોટિસ પાઠવી દીધેલી છે અને એ ટૂંક સમયની અંદર મેડિકલ સ્ટોર ખાલી થઈ જશે અને અમે એને જનૌષધિ, પ્રધાનમંત્રી જનૌષધિ સ્ટોરને સોંપી દઈશું. સંકલનનો કોઈ સવાલ જ નથી, કેમ કે હવે જે કંઈ પ્રોસેજર છે એ આખી ઓનલાઈન છે. મારી પાસે ધારો કે ગાંધીનગરની અંદર જીએમએસસીએલની અંદર કેટલી દવા છે તો ઓનલાઈન હું અહીં બેઠા બેઠા જોઈ શકું છું. એટલે સંકલનનો કોઈ અભાવ નથી.
અરવલ્લી મોડાસા નડિયાદા હાઈવે પર ભારે વાહનોને લઈને જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. 4 જાન્યુઆરીથી સ્ટેટ હાઈવે 59 પર સવારે 8 વાગ્યાથી રાત્રિના 8 વાગ્યા સુધી ભારે વાહનો પર પ્રતિબંધ રહેશે. આગામી એક માસ સુધી જાહેરનામું અમલી રહેશે અને ભારે વાહનો માટે વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા આદેશ કરાયો છે. સ્થાનિક પાસિંગની ટ્રક અને નાના વાહનોને જ પરવાનગી મળશે. ઉલ્લેખનીય છે કે અકસ્માતોની વધતી ઘટનાને ધ્યાનમાં લઈ આ નિર્ણય લેવાયો છે અને આ મામલે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પણ મુખ્યમંત્રીને પત્ર લખી ચૂક્યા છે. તેમજ ધનસુરાના નગરજનોએ પણ આંદોલન કર્યું હતું અને અંતે નિર્ણય લઈ જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે. ઉત્તર ગુજરાતમાં બીઝેડ કરતા મોટા કૌભાંડની આશંકા છે. લકી ડ્રોના નામે કરોડો રૂપિયાનો ગોટાળો. બનાસકાંઠામાં લકી ડ્રો ચલાવનારા સામે ગુનો દાખલ કરાયો છે. ગૌશાળાના નામે લોકોને છેતરતા હતા. ગૌશાળાના નામે ડ્રો કરવામાં આવે છે ને જેમાં કરોડો રૂપિયા ઉઘરાવવામાં આવે છે અને આ કરોડો રૂપિયાનો ટેક્સ ભરવામાં પણ નથી આવતો. કેટલાક પૈસા ગૌશાળા સંચાલકોને આપવામાં આવે છે અને બીજા પૈસા અશોક માળી અને તેના સાગરીતો વેચી નાખે છે. તો અશોક માળીએ પ્રથમ ડ્રો થરાદ તાલુકાના ડેન્ડુઆ ગામમાં આવેલ સુમેરપુરી ગૌશાળામાં કર્યો હતો અને જેમાં એક કૂપનની કિંમત 299 રૂપિયા હતી. સૂત્રોનું માનીએ તો આ ડ્રોમાં 3.25 લાખ જેટલી કૂપન વહેંચવામાં આવી હતી. તો આ અંગે જ વધુ update મેળવીશું. સહયોગી કિશોર આપણી સાથે જોડાઈ ગયા છે. જી કિશોર, બીઝેડ કરતા પણ મોટું કૌભાંડ, શું છે આ કૌભાંડ, લોકોનું શું કહેવું છે?
ચોક્કસથી સંધ્યા, બીઝેડ ગ્રુપ કરતા પણ આ મોટું કૌભાંડ હોઈ શકે છે, કારણ કે પહેલા 3 ડ્રો થયા હતા અને તેના બાદ અત્યારે અનેક ડ્રો પણ થઈ રહ્યા છે. અશોક માળી ઉપર ફરિયાદ દાખલ થઈ છે. અશોક માળી અત્યારે ફરાર છે. જે પ્રથમ ડ્રો ડેડુઆની સુમારપુરી ગૌશાળામાં થયો હતો, ત્યાં અત્યારે અમે પહોંચ્યા છીએ અને સુમારપુરી ગૌશાળાના જે પ્રમુખ છે તે આપણી જોડે છે, ભાવભાઈ માળી. સીધી વાત કરીશું તેમના જોડે. આ ડ્રો ક્યારે થયો હતો, કેટલી કૂપનો રાખવામાં આવી હતી અને કેટલા પૈસા ગૌશાળામાં જમા થયા હતા?
આ ડ્રો સાહેબ છઠ્ઠા મહિનાની 8 તારીખે થયો હતો. એમાં અમે 1.5 લાખ કૂપન છપાવી હતી. એમાંથી લગભગ 90,000 જેટલી કૂપનો અમારી જોડેથી નીકળી અને ગૌશાળાના અંદર 35 લાખ રૂપિયા અમને આપ્યા પોતે.
અશોક માળી જે છે, અશોક માળીને કેટલા પૈસા આમાંથી મળ્યા હતા અને લોકોનો એવો આક્ષેપ છે કે 3.5 લાખ જેટલી કૂપનો છાપવામાં આવી હતી.
ના સાહેબ, તદ્દન ખોટી વાત છે. બાકીની કૂપનો જે બધી મારી જોડે પડી છે એમાં કોઈ 3.5 લાખ કૂપન છપાણી નથી. કૂપન જ અમે 1.5 લાખ છપાઈ હતી ગામની હરુભરુમાં મિટિંગ ભરીને, એમાં કોઈ ખોટું થયું નથી. આ જે થયું એમાં 80-90 હજારથી વધારે કૂપન અંદર ગઈ નથી અને ખર્ચો કાઢતા ગામની હરુભરુમાં અમે હિસાબ કરતા પ્રમુખ, ઉપપ્રમુખ બધા અમે ભેગા હતા, એમાં લગભગ 35,000 રૂપિયા, 35 લાખ જેટલા વધ્યા એ અમે અહીંયા ગૌશાળામાં એમના જોડેથી રોકડા લીધા.
6 મહિના થઈ ગયા, 6 મહિના પછી હવે ફરિયાદ દાખલ થઈ છે. શું પોલીસ, ચેરિટેબલ કમિશનરની ટીમ અથવા મામલતદારની ટીમ અહીંયા આવી?
ના સાહેબ, હજુ સુધી કોઈ આવ્યું નથી.
આ ડ્રોની પરમિશન કોને આપી હતી?
ડ્રોની પરમિશન અમે તો આ માંગણી કરી હતી બંદોબસ્ત માટે ને એ અમને કોઈ થરાથી અશોકભાઈને લઈને આવ્યા હતા એવું કંઈ.
આમાં મામલતદારને પોલીસ હાજર રહ્યા હતા એ દિવસે ડ્રો સમયે?
હા સાહેબ, હાજર હતા, પોલીસ સાથે હાજર હતી.
જે બીજા પણ ભાઈ છે, સ્થાનિક, વાત કરીશું તેમના જોડે. શું કહેશો, આ ડ્રોમાં કેટલી કૂપનો નાખવામાં આવી હતી?
કૂપનો તો સાહેબ એવું છે કે આમાં તો 4-5 લાખ આગળ ઢગો જ દેખાય છે. 5 લાખ કૂપનો હતી. અમારા પ્રમુખ થોડા ભણેલા ઓછા છે એટલે એમને નોલેજ નહીં હોય કે શું હોય. આજનો જે યુવાન એ ભણેલો હોય કે આમાં આટલા ઢગામાં આવે એટલે કૂપન અંદાજે 5, 6, 7 લાખ હશે. પોતે કહે કે 1.5 લાખ છાપી હોય અને 80,000 હોય પડી તો 40,000 કૂપન દીશો, ધંધો થઈ ગયો, ડ્રો થઈ ગયો.
ના, 80,000, 80,000.
આ તમે ગણી લો 80,000 કૂપન હશે. આ તમે હાલમાં ભાળી 80,000 છે, એ આટલી પડી છે તો ડ્રોમાં ખાલી 30,000 જ કૂપન વપરાણી, તો 30,000માં ડ્રો થઈ ગયો. પણ લાઈવમાં, યુટ્યુબ લાઈવમાં પણ 5-6 લાખ કૂપનો વધારે એ તમે દેખી લો.
તો કેટલા રૂપિયાનું થઈ ગયું આમ?
આ કોપણ થઈ ગયો ડેડુઆમાં જ 8-9 કરોડમાં. બાકી તો તમે દાવા દો.
એમનું એવું કહેવું છે કે માત્ર 35 લાખ રૂપિયા જ ગૌશાળાને મળ્યા છે.
આ 35 લાખ મળ્યા, પ્લસ એમને કીધું હતો કે 11% પણ ગૌશાળામાં આપવાના, એ પણ આ બધા ચરી ગયા, ગાયો ચરે આમ ચરી ગયા.
તો અશોક માળીને તેમના સાગરીતો કેટલા પૈસા ચરી ગયા?
એ તો હવે નોલેજ મારો, બધા ભણેલા છે, ગુજરાત આખું ભણેલું જ છે, ભણ નથી કેટલા ચર્યા છે, હિસાબ મળી જશે. એમ જ શું કહેવાનું. અને એકલા અશોક માળી કયો ચર્યા? એમને જોડીદાર હતા, બધા ચર્યા, એકલા પોતે કોઈ ગુનેગાર હે નહીં.
અનેક ડ્રો થયા છે, પરંતુ માત્ર આપની ગૌશાળામાં ડ્રો થયો એના પર જ એક ફરિયાદ દાખલ થઈ છે.
હા
લોકો આક્ષેપ કરી રહ્યા છે કે મોટી સંખ્યામાં અહીંયા કૂપનો નાખવામાં આવી.
ના સાહેબ, કૂપન એટલે અમે અમારી જાતે ગણીને નાખેલી હોય પછી વધારે હોય જ નહીં ને કૂપન. અમે ગણીને નાખેલી કૂપન હોય બધી હરુભરુના અંદર બધા ગામના લગભગ 15,000 જેટલી વસ્તી હતી, તો પછી ક્યાંથી વધારે થાય?
પોલીસ અથવા ચેરિટેબલ કમિશનરની ટીમ અહીંયા આવશે તો તપાસમાં સહયોગ આપશો?
હા, કેમ નહીં આપીએ? આપીએ ને.
જો ખોટું થયું હોય?
ખોટો થયો હોય તો આપવું જ પડે, એમાં તો કોઈ બે મત નથી.
સંધ્યા, આ જે પ્રમુખ હતા આપણી જોડે, તેમનું ચોક્કસપણે કહેવું છે કે જો ખોટું થયું હોય તો અમે સહયોગ આપીશું તપાસમાં. અને એ દાવો કરી રહ્યા છે કે માત્ર 90,000 જેટલી કૂપનો હતી, જ્યારે ગામ લોકો કોઈ 3 લાખ કહી રહ્યા છે, કોઈ 8 લાખ કૂપનો પણ કહી રહ્યા છે અને કરોડો રૂપિયાનું કૌભાંડ થયું હોય તેવો ગામ લોકો દાવો કરી રહ્યા છે.
હા,
સંધ્યા.
જી, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ.
હલો.